મિત્રો, કેવડા ત્રીજમાં ખૂબ જ ઉપયોગી બને તેવી માહિતી અમે આ વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ. કેવડા ત્રીજના દિવસે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો, શું શું વસ્તુ ખૂબ જ જરૂરી છે તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ એપિસોડમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. કેવડા ત્રીજનું વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ મળે છે. પરંતુ ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે છે અને ખાસ અમુક ભૂલો જે આપણે કેવડા ત્રીજના દિવસે નથી કરવાની તે અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તેના પહેલા મિત્રો, કેવડા ત્રીજની જે સાચી વ્રત કથા છે તેની આપણે વાત કરી લઈએ. જો આ કથા તમે સાંભળશો તો તમારું વ્રત સફળ જશે. જે લોકોએ વ્રત નથી કર્યું તે લોકો પણ જો આ કથા સાંભળી લેશે તો પણ તેનું જીવન ધન્ય બની જશે. તો પહેલા આપણે આ વ્રત કથા ઉપર એક નજર કરીએ. શાસ્ત્રો પુરાણોમાં કહેવાયું છે કે એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી ચોકઠા બાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીજીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. તે પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લાવ્યા. ભક્તિભાવે આ બધું વસ્તુઓ શિવલિંગ પર ચડાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તેને તમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી હતી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપની ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણીએ અજાણીએ એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પણ પડ્યો હતો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બિલીપત્ર જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીજીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. મિત્રો, આ દિવસે ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે અમુક ભૂલો જો આપણે કરી બેસીએ છીએ તો તેનું પરિણામ ખૂબ જ ગંભીર આવે છે. ખાસ આ દિવસે કોઈની સાથે ઝઘડો કરવો નહીં, અપશબ્દો બોલવા નહીં, તેમજ કોઈ પણ પ્રકારના ખરાબ વિચારો કરવા નહીં. આ દિવસે કોઈ પણ ગરીબ માણસને દુઃખ પહોંચાડવું નહીં. કેવડા ત્રીજના દિવસે જો કોઈ પણ પશુ પક્ષી કે જીવને કંઈ પણ ખોરાક આપવામાં આવે તો તેનું ખૂબ જ સારું એવું પુણ્ય આપણને મળે છે. ખાસ કેવડા ત્રીજના દિવસે ગાયને રોટલી ખવડાવવાથી પણ ખૂબ મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો, જેથી આપનું આ વ્રત છે તે સફળ રહે અને મહાદેવની કૃપા આપ સૌ પર બની રહે. અને સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ ઉપયોગી માહિતી આપને સમયસર સાંભળવા મળતી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.